સુરત જિલ્લાના બારડોલી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે સુરતના નો ડ્રગ્સ ઇન સુરતના ઉદ્દેશ અર્થે મેરેથોન દોડમાં બારડોલી શહેર અને ગ્રામ્યના મોટી સંખ્યામાં હજારો યુવક યુવકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ઉપસ્થિત બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, સુરત જિલ્લા પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ, સુરત જિલ્લા ગ્રામ્ય પોલીસ અધ્યક્ષ હિતેશ જોઈસરની વિશેષ ઉપસ્થિતિમાં મેરેથોનનો શુભારંભ કરાવ્યો હતો.
સુરત રૂરલ પોલીસ દ્વારા ત્રણ, પાંચ અને દસ કિલોમીટરનું મિની મેરેથોન યોજાવા જઈ રહ્યું છે. દસ હજારથી વધુ રજિસ્ટ્રેશન થયેલ છે અને સ્થાનિક આજુબાજુના ગામના લોકો અને બારડોલીના લોકો, સુરત જિલ્લાના, સુરત શહેરના લોકો પણ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. વ્યસન મુક્તિના અભિયાન સાથે No Drugs in Surat campaign હેઠળ આનું આયોજન કરવામાં આવેલું છે અને ખૂબ સારી રીતે યુવાનો અને વિસ્તારના લોકો જોડાઈ રહ્યા છે. ધન્યવાદ.
સરદાર પટેલ સાહેબની કર્મભૂમિ એવા બારડોલી નગરીમાં સુરત જિલ્લા પોલીસ વિભાગ દ્વારા યુવાનોને આકર્ષણ સાથે ડ્રગ્સથી મુક્તિ મળે, કોઈ વ્યસનથી જોડાય નહીં એવા એક મેસેજ સાથે બારડોલીના આજુબાજુના વિસ્તારના હજારો યુવાધનો યુવાધનને સાથે સાંકળીને અને ઝુંબા ડાન્સ દ્વારા એક આજે અહીંયા બારડોલી ખાતે સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસરે અહીંયા એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને આજે અહીંયા આ પોલીસ વિભાગ દ્વારા જે રીતે આ વિસ્તાર માટે અને યુવાઓને પ્રેરણાદાયી કાર્યક્રમ, દેશના યુવાનોને એક નવી પ્રેરણા મળે, અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની કર્મભૂમિમાં બારડોલી ખાતે આજે કાર્યક્રમ ખૂબ જ સરસ આયોજન થયું છે, ત્યારે પોલીસ વિભાગને અભિનંદન આપું છું અને સૌ આ કાર્યક્રમમાં જોડાયેલા છે એમને પણ અભિનંદન પાઠવું છું.
Very good morning. આજે અમે મિની મેરેથોનમાં આવ્યા છે બારડોલી, જેનું મેઇન મિશન એ છે કે નો ડ્રગ્સ ઇન સુરત, કારણ કે આજનું યુવાધન મોબાઈલની પાછળ તો આપણે વીક થઈ જ ગયા છે, સાથે સાથે આ બધા વ્યસનો કરીને પણ આપણે વીક થઈએ છીએ અને આપણા મા બાપનું આપણે ધ્યાન રાખવાનું છે. તો આજની જે યુવા પેઢી છે એ જો આ ડ્રગ્સ તરફ વળશે તો બહુ જ નુકસાનકારક છે. એટલે આ વસ્તુ, એટલે ડ્રગ્સ સિવાય પણ કેટલા બધા બીજા પણ વ્યસનો છે, તો આ વ્યસનોથી આપણે દૂર રહેવાનું છે અને ફિટ અને હેલ્ધી રહેવાનું છે. એની માટે આપણે આ મિની મેરેથોનનું આયોજન કર્યું છે, જેનું મેઇન મિશન છે નો ડ્રગ્સ. તો આપણે યુવાધનો એટલું જ કહેવા માંગીશ કે આપણે આપણા પેરેન્ટ્સ માટે ઘણું બધું કરવાનું છે, તેમજ આપણા દેશ માટે પણ ઘણું બધું કરવાનું છે. તો આપણે એકદમ હેલ્ધી રહેવું સૌથી જરૂરી છે, કારણ કે આપણે ફિટ હશું તો જ આપણે કંઈક લાઈફમાં કરી શકશું. તો એની માટે હેલ્ધી રહેવા માટે તમારે આ બધી વસ્તુ તરફ વળવાનું નથી અને તમારા મા બાપનું નામ રોશન કરવા માટે, કારણ તમે કંઈક લાઈફ.